નમસ્કાર, હું છું જિગ્નેશ. રોડ સેફ્ટીના આ કેમ્પેઇનમાં આપ સૌનું સ્વાગત છે. હું તમને એક એડવર્ટીઝમેન્ટ બતાવવા જઈ રહ્યો છું. આ એડવર્ટીઝમેન્ટ અમે લોકોએ 3-4 વર્ષ પહેલાં શૂટ કરી હતી ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી માટે. આ એડવર્ટીઝમેન્ટ તમે ટેલિવિઝનમાં ગુજરાતી જેટલી ચેનલો છે એના પર વારે ઘડીએ જોઈ હશે. ગુજરાતના થિયેટર્સમાં આ એડવર્ટીઝમેન્ટ તમે જોઈ હશે. એડવર્ટીઝમેન્ટ એકવાર જુઓ, એના વિશે મારે તમને વાત કરવાની છે. શું તમને ખબર છે, આપણા દેશમાં ખોટી રીતે પાર્ક કરેલા વાહનોના કારણે અને રોંગ સાઈડથી આવતા વાહનો સાથે અથડાઈને દર વર્ષે 27,000થી વધુ લોકોના અકાળ મૃત્યુ થાય છે? એટલે જ કહું છું, આપણું વાહન યોગ્ય રીતે પાર્ક કરીએ. ડ્રાઇવિંગ કરતી વખતે આગળના વાહનથી સલામત અંતર રાખીએ. ઉતાવળ કર્યા વગર સલામત રીતે જ ઓવરટેક કરીએ, જેથી પોતાના અને બીજાઓ માટે અકસ્માતનું કારણ ના બનીએ. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા જનહિતમાં પ્રસારિત. આ એડવર્ટીઝમેન્ટમાં અમે વાત કરી રહ્યા છે જાહેર માર્ગ પર, પર્ટિક્યુલરલી હાઈવેઝ, સ્ટેટ હાઈવેઝ પર જે લેન હોય એ લેનની કિનારે અથવા લેન ઉપર જ્યારે કોઈક વાહન ઊભું રાખવામાં આવે તો એના કારણે કેટલા ગંભીર અકસ્માત થઈ શકે. એડવર્ટીઝમેન્ટમાં એની વાત થઈ છે. હવે હું તમને એક બીજું ફૂટેજ બતાવવા જઈ રહ્યો છું. આ ફૂટેજ જુઓ. આ ફૂટેજ છે Valsad છીપવાડના ગરનાળા ઉપરનું, જ્યાં સ્ટેટ હાઈવેની બંને તરફ એક એક લેન વર્ષોથી ટ્રક અને બસ દ્વારા parking લોટ તરીકે વાપરવામાં આવે છે. નો parking નું સાઇન બોર્ડ પણ લાગ્યું છે, છતાં આ મસ્ત મોટા વાહનો અહીંયા પાર્ક થાય છે અને એ સવારથી રાત સુધી હોય છે. એટલે આ રસ્તા પરની 4 લેનમાંની 2 લેન હંમેશાથી બ્લોક હોય છે. આ વિશે ઘણીવાર છાપાઓમાં છપાયું પણ છે. મારા અને બીજા મિત્રો જેવા ઘણા બધા લોકોએ આ વિશે સોશિયલ મીડિયામાં પણ વાતો ચલાવી છે. પણ એ સમજાતું નથી કે આ જો આ નો parking ના બોર્ડ લાગ્યા છે, તમને હું એક બર્ડ આઈ વ્યૂ પણ બતાવું, ડ્રોનનો શોટ પણ બતાવું કે જેમાં પણ તમે જોઈ શકો કે આ લેન છે, parking એરિયા નથી. છતાં પણ આ વાહનો અહીંયા પાર્ક છે. તો શું આ વાહનો પાર્ક કરવાની એમને પરવાનગી મળી છે? આ ઓફિશિયલી parking ઝોન છે? કારણ કે બ્રિજ છે, બ્રિજની વિચારો કે કોઈ વાહન ઝડપથી આવી રહ્યું છે અને એના પાસે ઓપ્શન જ નથી, એણે ખાઈમાં ઉતરી જવું પડશે. કારણ કે આ આખો રોડ સળંગ પુલ, ઔરંગા નદી પુલ પૂરી થાય ત્યાંથી છીપવાડ ગરનાળું આવે ત્યાં સુધી એ બંને તરફ ખાઈ છે, બંને તરફ રોડ નીચે ઉતરી જાય છે, સપાટ જમીન નથી. એટલે કોઈ પણ વ્યક્તિ જો આ લેન મિસ કરે અથવા વાહન જોઈને ડરી જાય તો ઈધર એ વાહનમાં ક્રેશ થાય અથવા એ રોડના નીચે ઉતરી પડશે. તો આપણે શું એક ગંભીર અકસ્માત થવાની રાહ જોઈ રહ્યા છીએ? શું ઘણા લોકોની મૃત્યુ થાય, મોત થાય પછી જ આપણે આ નિયમ વિશે વિચારશું? નિયમ કહે છે કે સ્ટેટ હાઈવે પર કે કોઈ પણ રોડ પર જ્યાં મેઇન રોડ ચાલુ પરિસ્થિતિમાં છે ત્યાં તમે વાહન પાર્ક ના કરી શકો. ક્યાં તો પછી એવું હોઈ શકે કે જે પણ ખાતું છે, જે પણ વિભાગ છે, એ વિભાગે આ લોકોને, આ વાહન ચાલકોને, આ વાહન માલિકોને આ રોડ ઉપર વાહન મૂકવાની પરવાનગી આપેલી હોવી જોઈએ, એમના પાસે પરમિશન હોવી જોઈએ અથવા એમના પાસે ભાડું લેતા હોવા જોઈએ. એ સિવાય કેવી રીતે મૂકી શકાય? આ video we are sending to all the government officials in Gandhinagar as well કે આ શું ઓફિશિયલી અલોટ થયેલી જગ્યા છે કે જ્યાં વાહનો મૂકી શકાય? Is it? જો એમ હોય તો અમને જણાવો, કારણ કે અમે તો બધા એમ વિચારીએ છીએ કે આ ફોર લેન છે. ચાલો, અમે તો અહીંના લોકલ લોકો છીએ એટલે અમને ખબર છે કે ભાઈ આ રસ્તા પર વાહનો હોય જ છે, એટલે અમે તો સજાગ થઈ જઈએ. પણ જે વ્યક્તિઓ નવા છે, જેઓ આ શહેરથી નવા છે, જેમને નથી ખબર કે આપણે ત્યાં આ પ્રકારનું તંત્ર ચાલે છે, એ તો આના અંદર ગમે ત્યારે ભટકાઈ શકે. તો જવાબદારી કોણ લેશે? આ વાહનોમાં બારડોલી યુનિવર્સિટીમાં લઈ જતી એક બસ પણ મેં જોઉં છું, કાયમ જોઉં છું, એક બે ત્રણ બસ હોય છે. મને એ નવાઈ લાગે છે કે એ બસમાં વિદ્યાર્થીઓ જતા હશે, રોજ જતા હશે. જો એ વાહન આ રીતે બિનજવાબદાર રીતે અહીંયા પાર્ક થતું હોય તો એના વાલીઓને મારે ચેતવવા છે, એ વાહનમાં જેમના બાળકો જતા હોય એ બાળકોના વાલીઓને મારે ચેતવવા છે કે જસ્ટ ઇમેજિન કે વલસાડથી 80-90 કિલોમીટર દૂર તમારું બાળક જો આ બસીસમાં બેસીને જતું હશે તો એ બસીસ કેટલી જવાબદારીથી ચલાવતા હશે આ લોકો. ટ્રક્સ અહીંયા પડી છે, વ્હીકલ્સ અહીંયા પડ્યા છે, મોટી મોટી બસીસ પડી છે. So is it a parking zone? તો હવે આપણે એ વિચારવાનું છે કે આ જવાબદારી લેશે કોણ? આ જવાબદારી કોની છે? આપણે રોડ સેફટીમાં લોકોને સજાગ થવાનું કહીએ, પણ આ બિનકાળજીથી આ વાહનો પાર્ક થાય એના માટે પગલાં લેવાશે ખરા? સી, આપણે અહીંયા કોઈ પણ વિષય પર જજમેન્ટ આપવા નથી બેઠા. તમે આગળના વિડીયોમાં પણ જોયું હશે કે માર્ગ પર જે બમ્પર્સ લાગ્યા એ બમ્પર્સના કારણે કેવી રીતે લોકો ઉછળ્યા, કારણ કે એ બમ્પર્સ ગેરકાયદેસર છે એવું નથી, બમ્પર્સ હોવા જ જોઈએ, પણ એ બમ્પર્સ પર કે એ સ્પીડ બ્રેકર પર જે નિયમો પ્રમાણે રેડિયમ લાગવું જોઈએ કે વ્હાઇટ પટા હોવા જોઈએ એ નહોતા.
આજે પણ આ રસ્તાઓ જે તૂટી ગયા એ નવા પેચવર્ક થયા, આખા શહેરમાં તમે જોશો તો ક્યાંય એ પટ્ટાઓ પાછા બનાવવામાં જ નથી આવ્યા. પટ્ટાઓ તો ઘસાઈ ગયા, ચોમાસામાં ધોવાઈ ગયા, એના પર પેચવર્ક થઈ ગયું, બધું નેસ્તો નાબૂદ થઈ ગયું છે. તો એ નિયમો કેવી રીતે લોકો સમજી શકે કે આ રસ્તો ઓળંગાય, નહીં ઓળંગાય, આ ઝેબ્રા ક્રોસિંગ છે, નથી, કારણ કે બધું ધોવાઈ ગયું છે. આ પટ્ટાઓ ક્યારે થશે? ફરીવાર પાછું ચોમાસું આવે ત્યારે? તે જ રીતે આ વાહનો વિશે કોણ કહેશે? એ લોકો પણ ફસાતા હશે, ગૂંચવાતા હશે કે અમે વાહનો ક્યાં મૂકીએ. પણ આ તો જગ્યા નથી દોસ્તો, આ જગ્યા નથી વાહનો મૂકવા માટેની. આપણે વલસાડવાળાઓએ કેટલી બધી મોત જોઈ છે. We have witnessed. Valsad જ નહીં, સુરત, નવસારી, હું કોઈ પણ અમદાવાદ, ભરૂચ, તમે કોઈ પણ શહેરમાં આ પ્રકારે એક્સિડન્ટ થઈને કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે. ઓવરટેક કરતી વખતે તમે રોંગ સાઈડથી ઓવરટેક કરો, ગાડી ફૂલ સ્પીડમાં હોય, આ સ્ટેટ હાઈવે છે, સ્પીડ બ્રેકર નથી, એટલે તમારી સ્પીડ ઘણી હશે અને તમે જરા પણ ઝડપમાં હશો, આના અંદર ઘૂસી જશો આમાં વાહનોમાં, પરિવાર રજડી જશે. જવાબદારી કોણ લેશે? જવાબદાર કોણ? આ સવાલ આપણે પૂછવાનો છે. ને આ વિડીયોઝ અમે લોકો એટલા માટે કન્ટિન્યુઅસ બનાવી રહ્યા છે કે રોડસેફ્ટિ એકવાર ચર્ચાય એવો મુદ્દો નથી. આ રોજ આપણે વાહન લઈને નીકળીએ એટલે આપણે રોજ જ સજાગ રહેવું પડશે, આપણે રોજ જ આ મુદ્દાઓથી અવગત રહેવું પડશે, સભાન રહેવું પડશે. અમે બાળકોને પણ ઇન્વોલ્વ કરી રહ્યા છે. બાળકોને પણ રોડસેફ્ટિ વિશે કેટલી સભાનતા છે એ વિશે અમે કેમ્પેઇન ચલાવી રહ્યા છે. એમની એક સ્પીચ કોમ્પિટિશન કરવા જઈ રહ્યા છે. જે રીતે ટેડ ટોક્સ આવે છે, જોશ ટોક્સ આવે છે, એવું પ્લેટફોર્મ આપણે Bizzippy સ્ટુડિયોમાં પ્રોવાઈડ કરવાના છે. બાળકો જ્યાં સ્પોટલાઇટમાં ઊભા રહે અને વિડીયોઝની સામે મલ્ટિપલ કેમેરા સેટઅપ લાગ્યું હોય, બ્રોડકાસ્ટ ક્વોલિટીનો કેમેરા એ લોકોને શૂટ કરતું હશે અને they will talk about road safety, they will talk about issues related to road safety. So એના અંદર ઉત્સાહભેર ભાગ લેવડાવજો, તમે પણ ભાગ લેજો, વિડીયોઝ બને તેટલા મેક્સિમમ શેર કરજો, જેથી કરીને મહત્તમ લોકો સુધી આપણે આ પહોંચાડી શકીએ. આપણે નિષ્કર્ષ પર નથી આવવું, પણ ચર્ચા કરતા રહેવાનું છે. Thank you so much.